રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે વાત કરીશું કે આપણે શેઢા પડતે જે કાંઈ ખડ થઈ જાય છે અને એમાં થુંબડા જામી જાય છે, ગાજર ઘાસ છે, કાળિયું, ખારિયું, હાંબો, હાટણો, લૂણી, દારૂડી, ધરોડી, કૂતરા, હેમુલ, સયા, આબ, આરો તારો, વેકરિયો અને વાંદર પૂછણ, બરાબર છે, હજાર દાણીઓ ને એવા કેટલી બધી પ્રકારના નિંદામણો થઈ જાય છે, પીહા થઈ જાય છે, સરોઠીના વેલા થઈ જાય છે, સૈયા થઈ જાય છે અને આપણા ખેતરમાંથી જવાનું નામ નથી લેતા. તો જે ખેડૂત મિત્રોને ખેતર ફરતે આવું ખડ થઈ ગયું હોય અને ઝટકા મશીન બાંધવા અને વારંવાર આવા ખડની દવાઓ નાખવી પડતી હોય છે, તો એવા સમય અને સંજોગોની માલિપા જો ગણો તો અત્યારે માવઠાનો વરસાદ ઘણા બધા ખેડૂત મિત્રોને થઈ ગયો છે વાડીમાં અને ના હારવાર ખડ તમને કહું ઉગી જાય. તો એવા ખેડૂત મિત્રોએ શું કરવાનું છે? તો કે ભાઈ એવા તમે ધાનુકા કંપનીનું ડીએરા અથવા તો તમે સુમિટોમો કેમિકલ જાપાનનું મીરા એકોતેર પણ લઈ શકો છો, જેમાં એમોનિયમ સોલ્ટ એટલે કે એમોનિયમ સલ્ફેટ અને મીઠું, બરાબર, અને ગ્લાયફોસેટ એકોતેર ટકા, આ ત્રણેય વસ્તુ મિક્સ આવશે. એક પંપમાં સો ગ્રામ આખે આખું પડીકું નાખી દેવાનું છે અને સાથે અલ્ટોપ આવશે વિન્સેટ ક્રોપ કેમિકલનું, બરોબર, અને આની અમારી પાસે મેટ સલ્ફ્યુરેટ મિથાઇલ ટેકનિકલ આવશે. આ બંને વસ્તુ એક પંપની માલિપા નાખી દેવાનું છે અને એમાં તમારે પછી જ્યાં કાંઈ ખડ શું છે એ બધા જ નિંદામણો ઉપર બહુ વ્યવસ્થિત ઘાટી અને જાડી દવા છાંટી દેવાની છે, જેથી કરીને તમને કોઈ એના ખડનું નિકંદન નીકળી જાય અને આપણને એમાં બહુ સારી એવી રાહત મળશે. ખાસ ખેડૂત મિત્રો, કોઈ પણ તમે નિંદામણ નાશક દવા નાખો ત્યારે પટ્ટી ફુવારાનો અવશ્ય ઉપયોગ કરો, જેથી કરીને તમને એમાં ફાયદો થાય. પટ્ટી ફુવારો એટલે ચાલીસ પચાસ રૂપિયા આવે, ભલે પચાસ રૂપિયા ના આવે, પણ નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરો તો ફરજિયાત આ વસ્તુ લઈ લેજો. અને આ બંને તમે દવા છાંટો ત્યારે ખાસ ખેડૂત મિત્રો ડોળું પાણી લેવાનું થતું નથી, આસુ તેલ રેખું પાણી લેવાનું છે. અને ખાસ ખેડૂત મિત્રો દવા છાંટો ત્યારે એટલે ખાસ ધ્યાન રાખો કે દવા ઘાટી અને જાડી એટલી મારો કે એના મૂળિયા સુધી દવા ભલે પોગી જાય, બરોબર, બે પંપની જગ્યાએ ત્રણ પંપ ભલે થતા હોય પણ નિંદામણો નો સંપૂર્ણ નિકંદર નીકળી જાય, નાશ થઈ જાય, એવી રીતે આપણે એનો ઉપયોગ કરવાનો છે. જો તમે ફેસબુકમાં કે ઇન્સ્ટાગ્રામમાં હોય તો આપણા પેજને ફોલો કરી લેજો અને યુટ્યુબમાં હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ખેતી કા સાગર તળાજામાં હું હિતેશભાઈ પટૈયા રજા આપશો. જય જવાન, જય કિસાન.